સતલાસણા તાલુકા મથકે આવેલી એકલવ્ય મોડેલ સ્કૂલમાં આજરોજ સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. સતલાસણા તાલુકા મથકે આવેલી એકલવ્ય મોડેલ સ્કૂલમાં આજરોજ સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય યુવા દિવસના રોજ સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ સતલાસણામાં આપણી પરંપરાગત રમતોમાં વિદ્યાર્થીઓની રુચિ વધે અને મોબાઈલથી દૂર રહે તેવા ઉદ્દેશ સાથે આજરોજ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહેસાણા જિલ્લા ભાજપ ઉપપ્રમુખ મુકેશભાઈ મહેતા તથા તાલુકા સંયોજક મેહુલ ઠાકોર, સદેવસિંહ ચૌહાણ અને શાળા પરિવારના આચાર્ય પીએલ ડામોર સાહેબ, તેમનો સ્ટાફગણ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની અંદર રસ્સાખેંચ, ગોળાફેંક, ખુરશી દોડ વગેરે રમતોનું આયોજન શાળા પરિવાર દ્વારા કર્યું હતું. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.